પરમ દિવસે ઉપરવાસમાં રાત્રે સારો એવો વરસાદ પડ્યો છે. એની આવક આપણને કાલ સાંજથી મળવાની ચાલુ થઈ છે. એમાં કાલ સાંજે આપણું લેવલ દસ હજાર ક્યુસેકથી વધીને લગભગ સોળ હજાર નવસો ક્યુસેક જેવી આપણે રાત્રે આવક થઈ હતી. એના પછી સવારમાં એ આવક ઘટી છે. અત્યારે પાંત્રીસો નેવું ક્યુસેકની હાલમાં આવક છે. જો ઉપરવાસમાં વધારે એવો વરસાદ પડશે તો આવક કદાચ વધશે, નહીતર પછી હવે આવક ધીમે ધીમે ઘટશે. હાલનું સપાટી લેવલ આપણું પાંચસો ઓગણએંસી પોઈન્ટ એંસી ફીટ છે અને અત્યારે સ્ટોરેજ આપણું એકતાળીસ પોઈન્ટ ત્રીસ ટકા છે. મારું નામ પ્રિયંકેશ આઢા, વર્ક આસિસ્ટન્ટ, દાંતીવાડા ડેમ પેટા વિભાગ એક.
ડેમમાં પાણી વધારે આવ્યું છે, શું કહેશો?
રાજસ્થાન ઉપરવાસમાં વધુ વરસાદ થવાથી આજે ડેમમાં પાણીની આવક વધી છે. એના કારણે જે ખેડૂતો સિંચાઈને દ્વારા, બોર દ્વારા ખેતી કરે છે, એમના લગભગ એક હજારથી બારસો ફૂટે પાણી અંદર જતા રહે છે, તો એના માટે આ એક મોટો ફાયદો છે. અને વત્તા જો પાણી છોડે તો એનાથી પણ ખેડૂતનું તળ ઊંચું આવે એવી ખેડૂતોની ખૂબ અપેક્ષા છે.
શું કીધું, પહેલા ખેતી નતા કરી શકતા, અત્યારે ડેમ.
એનું કારણ કે ડેમમાં પાણીની આવક નથી એટલે કંઈ ખેડૂતો તો પ્રશ્નો કરતા પણ કોઈ જવાબો મળતા નહીં ઓછા પાણીના કારણે. પણ હવે પરિસ્થિતિ એવી હતી આ થોડા દિવસો પહેલાં કે જ્યારે ડેમમાં પાણી ઓછું હતું અને પછી ખેડૂતોને એવી હતી કે તળ ઊંચો જઈ ગયો તો આપણે ખેતી શાના આધારે કરશો? પણ હવે અત્યારે પરિસ્થિતિ એવી સર્જાણી છે કે રાજસ્થાનમાં વરસાદ થવાથી ઉપરલા વાસમાં અત્યારે ડેમનો સપાટી વધી છે અને એના કારણે તળ ઊંચો આવે, પણ એમાં એક વખત જો પાણી આ નદીમાં છોડે તો ખેડૂતના આજુબાજુવાળા ખેતરોને એનો લાભ મળે અને બોરનો પાણી ઊંચો આવે તો ખેડૂત સારી રીતે ખેતી કરી કે.
શું નામ આપનું?
જીવાભાઈ ચૌધરી.